હેલો ફ્રેન્ડ્સ, તો આજે આપણે બજાર જેવી જ પેટીસ ઘરે બનાવવાના છે. તો એકદમ સ્વાદથી ભરપૂર, અને જો ફરાળી ફરાળ હોય તો ફરાળમાં જો આ પેટીસ બની જાય અને બધાને મજા પડી જાય ખાવામાં, તો વ્રત ન રહેતા હોય તે પણ રહેશે. એકદમ પરફેક્ટ માપ સાથે બજાર કરતાં પણ સરસ સ્વાદ આવશે. તો રેસીપી પૂરી જોજો અને સરસ બનવાની છે. તો પહેલાં આપણે બટેટા બાફવા મૂકી દીધા છે. બટેટા બફાય ત્યાં સુધી આપણે તેનો મસાલો પણ રેડી કરી લઈએ. તેના માટે આપણે શિંગદાણા છે તે શેકી લીધા છે. અચકચરા શેકવાના છે, જેથી કરીને તેના ફોતરા ઉતરી શકે એટલા જ આપણે શેકવાના છે. શેકાઈ જાય એટલે આપણે તેને બહાર કાઢી લેશું. ઠંડા થાય ત્યારે તેના ફોતરા આપણે કાઢી લેશું. જોઈ શકો છો, બધા ફોતરા આપણે શિંગદાણામાંથી કાઢી લીધા છે. હવે એક મિક્સર જાર લેશું, તેમાં શિંગદાણા ઉમેરી અને તેનો ભૂકો કરી લેશું. જોઈ શકો છો, શિંગદાણાનો ભૂકો થઈ ગયો છે. તેને એક બાઉલમાં કાઢી લેશું. ત્યારબાદ તેમાં આપણે મસાલા એડ કરશું. બે ચમચી સફેદ તલ લીધા છે, બે ચમચી વરિયાળી, ખમણ લીધું છે બે ચમચી. તીખાસ માટે મરચું પાવડર એક ચમચી ઉમેરવાનું. જો વધારે તીખાસ જોતી હોય તો વધારે ઉમેરી શકો છો. એક ચમચી જેટલો તજ લવિંગનો ભૂકો લીધો છે. સ્વાદ અનુસાર મીઠું ઉમેરીશું. ખાંડ બે ચમચી જેટલી ઉમેરવાની. ત્યારબાદ તેમાં આપણે નાની વાટકી જેટલી આપણે દ્રાક્ષ ઉમેરવાની છે અને જો ડ્રાયફ્રૂટ ઉમેરવું હોય તો પણ ઉમેરી શકો છો. એક આખો લીંબુનો રસ ઉમેર્યો છે. એક ચમચી જેટલું તેલ ઉમેરીશું. બધી જ સામગ્રીને આપણે મિક્સ કરી દેવાનું, જેથી કરીને તેમાં જ્યાં સુધી બાઇન્ડિંગ ના આવે ત્યાં સુધી તેને મિક્સ કરવાનું છે. બધો મસાલો એકબીજા સાથે સરસ રીતે ભળી જાય ત્યાં સુધી સરસ રીતે ફળાવતા રહેવાનું. જોઈ શકો છો, મસાલો એકદમ રેડી થઈ ગયો છે, બધું જ મિક્સ થઈ ગયું છે. બટેટા પણ બફાઈને રેડી થઈ ગયા છે. તેને પણ આપણે છાલ ઉતારી ને રેડી કરી લીધા છે. બધા જ બટેટાને આપણે મસળી અને તેનો માવો બનાવી લેશું. માવો બને ત્યારબાદ તેમાં આપણે અડધી વાટકી જેટલો તપકીનો લોટ ઉમેરીશું.
અને તેને પણ આપણે સારી રીતે મિક્સ કરી દઈશું. એકદમ આપણો માવો તૈયાર થાય, ગાંઠા પણ ન રહેવા જોઈએ તેવો સરસ આપણે મસળી લઈશું. ત્યારબાદ હાથમાં થોડો કોળો લોટ છાંટી અને એક ચમચીથી આપણે થોડો લુવા જેટલું લેશું. તેને સરસ રીતે થાબડી, હાથમાં ચોટે નહીં એટલે આપણે થોડો થોડો લોટ છાંટતા જઈશું અને સરસ રીતે આપણે તેને થેપી લેશું. થેપાઈ જાય એટલે તેમાં એક ચમચીથી મસાલો ભરી દઈશું. મસાલો ભરાય એટલે ફરતે આપણે તેને પેક કરી લેશું. જરાય પણ ખુલ્લું ન રહે એ ધ્યાન રાખવાનું. સરસ રીતે ચપટી ભરીને આપણે તેને પેક કરી અને કોળા લોટમાં પેટીસ મૂકી દઈશું અને ફરતે લોટ ચોંટાડી દઈશું. ફરતે લોટ ચોંટી જાય એટલે આપણું તે તેલમાં ખુલશે નહીં અને સરસ રીતે તપકીના લોટનો પડ તેમાં ચડી જશે. ચમચીથી બીજો થોડો માવો લઈ તે જ રીતે આપણે પેટીસ વાળવાની છે. લોટ છાંટી ને સરસ રીતે થેપી દેવાનું. થેપાઈ જાય એટલે એક ચમચી જેટલો આપણે તેમાં મસાલો ભરી દઈશું. વચ્ચે વચ્ચે ગાંઠા જેવું ન લાગે તેનું પણ ધ્યાન રાખવાનું, કારણ કે ક્યાંક ક્યાંક આપણે બટેટા અચકચરા રહી જાય છે. આ પેટીસને પણ તેવી જ રીતે સરસ રીતે બંધ કરી દઈશું. ચપટી ભરીને બંધ કરવાનું, જેથી કરીને તે ત્યાંથી ખુલે નહીં. તેને પણ લોટમાં મૂકી અને ફરતે લોટ ચોંટાડી દઈશું, જેથી કરીને સરસ રીતે તેમાંય પણ પડ બની જાય. તેવી જ રીતે આપણે બધી જ પેટીસ તૈયાર કરી લેશું. જોઈ શકો છો, બધી જ પેટીસ આપણે રેડી કરી લીધી છે અને બધી જ પેટીસ હવે આપણે તરવા મૂકીશું. તેલ પણ ગરમ કરવા રાખી દીધું છે. જોઈ શકો છો, આમાં તમારે નાનો શેપ કરવો હોય તો પણ કરી શકો છો. તેલ પણ ગરમ થઈ ગયું છે. તેલ એકદમ ફાસ્ટ ગેસ નથી રાખવાનો, મીડિયમ જ રાખવાનો છે. આ પેટીસ આપણે ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી તળીશું.
ગોલ્ડન થાય એટલે પેટીસ એક ડીશમાં કાઢી લેશું. જોઈ શકો છો, આપણે ક્રિસ્પી સરસ પેટીસ તૈયાર થઈ ગઈ છે. તેવી જ રીતે આપણે બધી જ પેટીસ તળીને રેડી કરી લેશું. જોઈ શકો છો, બધી જ પેટીસ આપણી રેડી છે. ખાટી, મીઠી અને તીખી ચટપટી સરસ પેટીસ તૈયાર છે અને સાથે આપણે બટેટાની ચટણી પણ બનાવી છે. આ ફરાળી પેટીસ તમે જરૂરથી ટ્રાય કરજો, ખૂબ જ ટેસ્ટી થાય છે. જો મારો વીડિયો પસંદ લાગ્યો હોય તો લાઇક, શેર જરૂર કરજો અને મારા ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.